જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને એક્યાસી, અગિયારમા મહિનાનો. એમાં અગિયારમા પાને એક લેખ લખ્યો છે, એ વાંચશું કે દુર્લભો માનુષો દેહો દેહીના ક્ષણ ભંગુરહ. નીચે તો ગુજરાતીમાં લેખ છે, એ આપણે વાંચશું કે જગતના લોકો કલિકાલના વિષય વાતાવરણમાં પણ સહજ રીતે પોતાનો ઉદ્ધાર કરી પરમપદની પરમપદ પ્રાપ્ત કરી શકે એવો કોઈ પણ સુલભ માર્ગ હોય તો તે પુષ્ટિ માર્ગ જ છે. એટલે આટલા બધા કળીકાળની અંદર, આટલા બધા જંજાળના વાતાવરણમાં જો તરી જઈએ ને તો એ પુષ્ટિ માર્ગ જ તારે. વેદશાસ્ત્રની મર્યાદાને જરા પણ બાદ ન આવે અને પ્રાણી માત્ર પોતાનો આલોક પરલોક સફળ સાર્થક કરી શકે એવા તેના સિદ્ધાંત રહસ્ય પ્રભુ શ્રી ગોપાલાજી તથા પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી અને શ્રી જમનેશ મહાપ્રભુજીએ સચોટ બતાવ્યા છે. એટલે એવા સિદ્ધાંતો બતાવ્યા છે જેના દ્વારા આપણે આલોક અને પરલોક, એટલે કે અત્યારનું જીવન અને અત્યારના જીવન પછીનું જીવન, ગોલોકધામમાં લીલામાં પહોંચવાનું જીવન, એના સિદ્ધાંતો બતાવ્યા છે. સંસારમાં જ્યાં જ્યાં દ્રષ્ટિ કરીશું ત્યાં ત્યાં દિન રાત મનુષ્યો એવા શોધમાં મશગુલ હોય છે કે પોતાના નિત્ય સુખ શાંતિ આનંદની પ્રાપ્તિ કઈ રીતે થઈ થઈ શકે. મનુષ્યોમાં કેટલા કેટલાક એ સુખ અને આનંદ દ્રવ્યમાં હોય છે, કેટલાક યશ કીર્તિમાં અને કેટલાક વેપાર ઉદ્યોગમાં, કેટલાક સત્તામાં સત્તામાં તો કેટલાક ગ્રહ સ્ત્રી પુત્ર કે સુંદર સુદૃઢ શરીરમાં, નોકર ચાકર કે ગાડી ઘોડા કે બાગ બગીચા વિલાસ વૈભવમાં શોધી રહ્યા છે. એટલે કે સુખ ક્યાં ક્યાં શોધે છે જીવ, એનું અહીંયા બતાવે છે કે કોક પૈસાના પૈસામાં સુખ ગોતે છે, કોક પરિવારમાં સુખ ગોતે છે, કોક નોકર મળી ગયો એટલે સુખ થઈ ગયું, કોક પોતાની કીર્તિ મળી ગઈ એટલે સુખ થઈ ગયું, કોકને સત્તા મળી ગઈ એટલે સુખ થઈ ગયું. હવે આ બધું સુખ શું ક્ષણિક છે કે લાંબુ છે એના વિશે આપણ આગળ સમજાવે છે કે પ્રભુજીએ સૃષ્ટિની રચના કરી, પોતાની થોડી થોડી રચના એ બધી વસ્તુમાં મૂકેલી છે. તેથી કદાચ એ વસ્તુની પ્રાપ્તિ થતાં થોડો સમય જીવને સુખ અને આનંદની પ્રાપ્તિ થાય. એટલે ઉપરમાં જેટલા સુખના સાધનો બતાવ્યા એ દ્વારા સુખ મળે, પણ ક્યાં સુધી? આપણને પણ હરેક વસ્તુમાં એવું છે ને કે લેવા માટે કોઈ પણ ભૌતિક વસ્તુ ખરીદવા માટે આપણને એટલું બધું ઉત્સાહ થયો હોય, એ વસ્તુ આવી ગયા પછી પછી હું પછી કાંઈ નહીં, પછી આપણે રોજબરોજના જીવનની જેમ જ આપણને એમાં સંતોષ થતો હોય, પછી એની આપણને નવાઈ ન રહે. પેલા કેટલી આતુરતા હતી અને પછી જ્યારે એ વસ્તુ મળી ગઈ ને એ નવાઈ ન રહે, એને જ સુખ અને પછી એમાંથી ધીરે ધીરે દુઃખ પણ મળે. એ આપણને હવે સમજાવે છે કે એ થોડો સમય જીવને સુખની પ્રાપ્તિ થાય, પરંતુ બીજી જ પળે સુખના આભાસરૂપ જણાતી એ સુખદ સ્થિતિ દુઃખમાં ફેરવાઈ જાય છે.
એટલે અત્યાર સુધી આપણે અત્યાર સુધીના જેટલા મોટા થયા એટલામાં હરેક વસ્તુમાં આપણે યાદ કરીએ કે કેટલી ઈચ્છા હતી કોઈ વસ્તુ ખરીદવાની, હરેકને પોતપોતાની અલગ હોય. એ વસ્તુ મળી ગયા પછી હવે એ વસ્તુ અત્યારે છે, આજના દિવસમાં પાંચ વર્ષ પહેલાં જે વસ્તુ લેવાની એટલી બધી તાલાવેલી હતી, તો હવે અત્યારે તો એ વસ્તુ જૂની થઈ ગઈ, એમાંથી દુઃખ પણ પ્રાપ્ત થતું હોય, બગડી જાય તો દુઃખ થાય, એમ કે છે. દ્રવ્ય ચાલ્યું જાય, વેપાર ધંધામાં નુકસાની આવે, સંપત્તિ, રાજસત્તા કે વૈભવ શત્રુ આવીને છીનવી જાય, કીર્તિ ગાનારાઓ અપકીર્તિ ફેલાવીને નિંદા કરે. એટલે જો અચાનકથી કીર્તિ મળી ગઈ હોય ને તો એ પણ ક્ષણિક છે. જરાક એવી ભૂલ થઈ હોય તો બધા અપકીર્તિ પણ ઈને ઈ જ લોકો બોલતા હોય. એટલે અહીંયા એવું કહે છે, વાદ વિવાદ ઊભો થાય અને વિનાશ કરાવે, પુત્ર પણ કપુત્ર નીવડે, સ્ત્રી મૃત્યુ પામે, શરીર જર્જરિત રોગગ્રસ્ત થાય, ત્યારે શું સમજવાનું? નિત્ય સુખ, આનંદ, શાંતિ એમાં ક્યાંય સ્થિર થતા જણાયા? એટલે એ તો એક સમયે જવાનું જ છે બધું. દેવી દેવતાઓથી પણ સ્વર્ગના વિલાસ વૈભવ છોડીને મોક્ષ પદ મેળવવાના ઉપાય થઈ શકતા નથી. એટલે મોક્ષ મેળવવાનો રસ્તો પણ દેવી દેવતાઓ પાસે નથી. એ વાત સત્ય છે કે મનુષ્યોના કરતા તેમને દિવ્ય ભોગ વિશેષ પ્રાપ્ત થયેલા હોય. કોને? દેવી દેવતાઓને. પરંતુ જ્યારે તેઓનું પુણ્ય ક્ષીણ થાય છે ત્યારે તેઓને પાછું આ લોકમાં આવવું પડે અને આ બધું વિચારતા મનુષ્ય દેહ ઉત્તમ કયો તે યથાર્થ છે. એટલે દેવી દેવતાઓ કરતા પણ વૈષ્ણવનો દેહ ઉત્તમ છે, વૈષ્ણવનું જીવન ઉત્તમ છે, એ તો દેવી દેવતાઓ પણ કહે છે. હંમેશા લાખો કષ્ટ, કલેશ, તાપથી ભરપૂર આ સંસાર સાગરને તરવા માટે શાસ્ત્રોમાં અનેક ઉપાય દર્શાવવામાં આવેલા છે. પ્રભુ દર્શન અથવા તો મોક્ષ માટે યોગ, તપ, યજ્ઞ, નિષ્કામ કર્મ, જ્ઞાન આદિ ઉપાયો ઉત્તમ છે, પરંતુ તે સઘળા કષ્ટદાયક છે. એટલે આ દેહ દમન કરવું પડે, દેહ પર કષ્ટ મળે, કારણ કે દેશકાળ સંયોગ સ્થિતિ તદ્દન વિપરીત થઈ ગયેલી છે. તીર્થો નાસ્તિકોથી ઘેરાઈ ગયા છે, ક્યાંય શુદ્ધતા રહી નથી, દૂધ કે ઘી મળી શકતું નથી, ત્યાં શી રીતે તપ, યોગ, સાધન કે યજ્ઞ યાગ કરવા કે કેવી રીતે જ્ઞાન મેળવવું? સર્વધર્મ કર્મ નષ્ટ થઈ ગયા છે.
અને લોકોમાં પાખંડ ફેલાઈ ગયું છે. એવે વખતે કેવળ એક પ્રભુ જ સહાયક છે. આપણા ઠાકોરજી આજ્ઞા કરે છે કે કળીકાળના જીવોથી આના પહેલાના યુગના સાધનો શક્ય નથી. શક્ય નથી એટલે જે યજ્ઞમાં જેટલી બધી વસ્તુ જરૂરી છે એ અત્યારે શુદ્ધ વસ્તુ ત્યારે જોઈએ, જે અત્યારે તો એ મળી શકે એમ નથી, તો યજ્ઞ સિદ્ધ ન થાય, તો એ કળીકાળના જીવો માટે શક્ય નથી. તો આપણે બધા નિસાધન દશાના જીવ છે, આપણે સાધન કરવાનું નથી, એટલે કેટલો સરળ પુષ્ટિ માર્ગ આપણને આપ્યો. ઠાકોરજી કેટલા સહાયક છે એમ આપણને અહીંયા સમજાવે છે. પ્રભુ જ સર્વશ્રેષ્ઠ છે. હજારો જન્મ જન્માંતરના તપ, જ્ઞાન, સમાધિથી જે મનુષ્યના પાપો ક્ષીણ થયા છે, ધર્મને માનવાવાળા જ્ઞાની ભક્તો તો પોતાનો નિશ્ચિત અભિપ્રાય દર્શાવે છે કે ભાગ્યવાન જીવોએ નવધા ભક્તિ કરી અને પોતાના જન્મનું સાફલ્ય કરેલું છે. પરંતુ શ્રુતિરૂપી ગોપીજનોની પ્રેમ લક્ષણા ભક્તિનો ભક્તિ તો અદ્વિતીય અને અલૌકિક છે. એટલે જે શ્રુતિરૂપા ગોપીઓ છે એમની ભક્તિ તો અદ્વિતીય છે અને અલૌકિક છે. મનુષ્ય જન્મનું સાર્થક્ય એક પ્રભુ શરણ જ છે અને પ્રભુ પાસે એવી અલૌકિક યાચના કરવી કે જેમ ભયભીત થયેલું બાળક દોડીને પોતાની માતાના ગોદમાં ભરાઈ જાય છે ત્યારે જ એ ભયમુક્ત બને, તેમ હે પ્રભુ, હું સંસારના અનેક પ્રકારોના તાપ કલેશથી દુઃખી થયેલ જીવ આપના શરણમાં સિવાય કે ક્યાંય સ્થાન નથી. એટલે આપના શરણમાં આવ્યો છું, આપના શરણ સિવાય ક્યાંય સ્થાન નથી. અનેક પ્રકારની લૌકિક વાસનાઓમાં આસક્ત થયેલું મન આપના ચરણ કમળમાં સ્થિર થતું નથી. એટલે કે આપણું મન તો ખોટી જગ્યાએ ભટકે છે. હકીકતમાં તો ઠાકોરજીના ચરણમાં સ્થિર થવું જોઈએ, ભટકવું ન જોઈએ. હું દાન દાસ આપની દયાથી દયાની યાચના કરું છું. હું જાણું છું કે સંસારનું સુખ મૃગજળ જેવું મિથ્યા છે, જીવનને બરબાદ કરે. આ માયાજાળથી હું મુક્ત બની શકું તેમ નથી, પણ પ્રભુ આપ તો સર્વસમર્થ છો, તો દાસ પ્રત્યે દયા કરો. ભૌતિક સુખની આશામાં ભવસાગરમાં ભટકી રહ્યો છું. કર્ણધાર આપના કૃપાપાત્ર ભગવદીઓની કાનીથી શ્રી ઠાકોરજી કિનારા ઉપર કૃપા કરીને દોરી મારી તરફ નાખીને બિરાજ્યા છે, પણ દોરીનો છેડો હું પકડું અને કૃપાનું અવલંબન હું રાખું ત્યારે મને બહાર કાઢે ને. એટલે ઠાકોરજી દોરીનો છેડો પકડું ત્યારે કાઢે ને. આપનાથી દૂર થઈ જવા થઈ રહ્યા થઈ રહ્યો છું. અહમતા મમતા પાશમાં બંધાઈ રહ્યો છું. અહમતા મમતાના પાશમાં બંધાઈ રહ્યો છું. પછી હૃદયમાં આપ ક્યાંથી બિરાજો? હું જીવ દુષ્ટ છું, જેથી મારો સ્વભાવ બદલવો મુશ્કેલ છે. મારી દુષ્ટતા હું જાણું છું, છતાંય છોડી શકતો નથી. એટલે કે જીવ પોતે જાણતો જ હોય પોતે કેટલો છે.
જીવનો ધર્મ આપની સેવા કરવાનો છે, એ ધર્મ પણ હું ભૂલ્યો, હવે લાચાર બની રહ્યો છું. મારું કોઈ સામર્થ્ય નથી, તો મારા પર કૃપા કરો. એટલે આપણે દોડ છે ને, પતિત તોય તિહારો પ્રભુજી, પતિત તોય તિહારો. એટલે જેવો છું આવો છું, પણ તમારો છું. આપણને જેવા છીએ એવા, પણ ઠાકોરજીના છીએ એવા ભાવ આવે ને, તો આપણે જેવા તેવાની બદલે ઠાકોરજીને ગમે તેવા થઈ જશું. એવી આ વાતમાં આપણને આવ્યું. પણ પેલા શરણું સ્વીકારવું જોઈએ, પછી ઠાકોરજી પોતાની પાસે. દોરડીની વાત આવી ને કે દોરી ઠાકોરજીએ નાખી છે જળમાં, માયા જાળની અંદર આપણે જળમાં ફસાયા છીએ, એમાંથી આપણે દોરી પકડવાની વાત છે, એ આપણને આ સમજાયું. એટલે કે ઠાકોરજીનું શરણું, સંસારમાં રહીને ઠાકોરજીનું શરણું પકડીએ તો તરી જઈએ, બાકી ડૂબી જઈએ, એવું.